તો યાત્રાધામ દ્વારકામાં વહીવટીતંત્ર દ્વારા બે હજાર ચોવીસનો પતંગોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં દેશ વિદેશના વિવિધ પતંગબાજો અવનવા પતંગ સાથે જોવા મળ્યા હતા. વહીવટીતંત્રના અધિકારીઓ સહિત સ્થાનિક ધારાસભ્યોએ પણ આ પતંગોત્સવમાં હાજરી આપી હતી. દ્વારકા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે અવનવા પતંગોની હારમાળા તેમજ પતંગબાજોના કરતબો જોઈ પતંગ રસિકોમાં આનંદ અને ઉલ્લાસ વ્યાપી ગયો હતો.
આજે દ્વારકાની અંદર એક રાષ્ટ્રીય પતંગ ઉત્સવ છે, જેની અંદર વિદેશથી પણ ઘણા લોકો આવ્યા છે, લેડીઝ, જેન્ટ્સ તેમજ આપણા અહીંના પણ બધા આગેવાનો અને અધિકારીઓ બધા પણ હાજર છે અને દ્વારકાની પ્રજા ખૂબ આનંદ મેળવે છે. ને પતંગ ઉત્સવ એવી રીતના આપણા ધર્મની અંદર હિન્દુ માટે એક વર્ષની અંદર ચોવીસ આપણા તહેવારો આવે છે, જે દેખાડે છે કે આનંદથી જીવો, આનંદથી જીવો અને જીવો ઓર જીને દો.
Thank you for Indian government and thank you for the people in the India. They are humanly and I am uh, respect them. Thank you for uh, uh, invitation to the Kite Festival uh, in India, and you are welcome in Jordan uh, to make a festival uh, anytime.
તો યાત્રાધામ દ્વારકામાં પણ પતંગોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. દેશ વિદેશના મહેમાનોએ પણ પતંગ ચગાવી છે, તો સાથે સાથે નાના ભૂલકાઓ, બાળકો પણ ખાસ પતંગોત્સવમાં જોડાયા હતા. હેલિપેડ ગ્રાઉન્ડમાં અવનવા પતંગોની હારમાળા છે તે પણ સર્જાઈ હતી. તો અમદાવાદ સહિત અલગ અલગ જિલ્લામાં પણ પતંગોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. વહીવટી અધિકારીઓ અને ધારાસભ્યો પણ તેમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તરફ નર્મદા કેવડિયા ખાતે પણ પતંગોત્સવ ઉજવવામાં આવે છે. ધોરડોમાં પણ પતંગોત્સવ ઉજવવામાં આવે છે. તો દ્વારકા કેમ બાકાત રહી જાય? દ્વારકામાં પણ ભવ્યાતિ ભવ્ય પતંગોત્સવ ઉજવવામાં આવ્યો.